Ram Ram Sitaram, Jay sikotar maa. કેમ છો બધા મજામાં? જો અમે પણ મજામાં. હવે તો તડકો બહુ જ આવે છે, વરસાદ વયો ગયો છે, તડકો સરસ આવે છે. તો આજે તો હે ને મારે અહીંયા ગેલેરી મોટી છે ને તો મલક તડકો આવે, તો અહીંયા બધું રાખી દઉં ને એટલે સુકાઈ જાય ને તડકો બહુ સારો છે. તો આજે જો બીજું બધું તો થઈ ગયું છે, બે રૂમમાં કચરા પોતાને હોલમાં ધૂળ કચરા ને બધું થઈ ગયું છે.
મારું
અને જો અત્યારે મેં પડદા ધોઈને દોરીએ ટીંગાડ્યા છે. આજે બધું ધોવાનું કામ ચાલુ કર્યું હતું, કાલે બધું હે ને કાઢ્યું હતું, કાલે તે ઉપરથી ઝારા અને સાફ સફાઈ કરી અને પડદા ને કપડાં ને બધું એ બધું મૂકી દીધું હતું. તો અત્યારમાં એ બધું સવારે વહેલી ઉઠી, તો સન્ડે હતો તોય વહેલી ઉઠી અને બધું કામ કર્યું. અને રામને આજે સન્ડે છે પણ દિવાળી હોય ને એટલે ગાડીઓ બધાને જોતી હોય, એટલે એને સ્કૂલ ઓફિસ ચાલુ હતી તો એ ઓફિસે વયા ગયા અને અમારી બેનને રજા છે. ને જો અત્યારે હે ને મેં શાક બનાવી નાખ્યું છે, ટમેટાનું શાક બનાવ્યું છે અને રોટલા, ટમેટાનું શાક ને રોટલા જમવાના મેનુમાં એ છે. તો અહીંયા ટમેટાનું શાક થઈ ગયું છે. અને અહીંયા જો બધા કપડાં ને બધા પડદા ને ઓછાડું ને બધું સુકવાઈ ગયું છે. આ તો ગેલેરી જરાક સરસ થઈ ગઈ છે. ને હજી જો એટલા બધા પલાળ્યા છે એ પછી ધોવાના છે. અને વિશાખાબેન છે ને હવે એના બધા ટોયસ લઈને કાઢીને બેઠી છે અત્યારમાં. તો કે મમ્મા મારા ટોયસ બધા આપો. તો એની એના રૂમમાંથી બધા ટોયસ લઈ અને અહીંયા બધી લાઈન કરી છે. આ સાયકલ છે ને ઘોડા કાકી, નાની સાયકલ, સ્લાઇડિંગ ને ચેર ને રિંગ ને કેટલા બધા ટોયસ છે વિશાખા તારી પાસે
હજી છે.
હજી છે. જો અહીંયા દીકુડા ને ઘણા બધા વિશાખા પાસે ટોયસ છે. તો આ બધા ટોયસ લઈને એ અત્યારે મેં રમે છે. અને મારે રામનું ટિફિન કરવાનું છે, તો આમાં ભરી દીધું છે કીડિયારું, જે રોજ કીડિયારું પૂરે છે. અને આમાં છાશની બોટલ. હવે શાક અને રોટલો એ બધું ટિફિનમાં ભરી દઉં. અને જો હમણાં તો ઘર થોડાક દિવસ તો સાફ સફાઈ કરીએ ને તો બહુ સરસ નવું નવું લાગે. પછી થોડાક થાય તો વળી કેવું મસ્ત છે કા?
કેવું મસ્ત છે આપણું ઘર.
કોનું ઘર મસ્ત છે?
મારું.
તારું?
પણ આ બહુ મોટું નથી.
નાનું છે, આપણે છે ને મોટું છે બીજું.
બની ગયું.
એ મોટું બધું છે. તો હવે તારે સ્કૂલ કેદી છે?
હમણાં દિવાળી આવશે.
હમણાં દિવાળી આવશે પછી શું આવશે? દિવાળી આવશે તો શું થશે?
ઘર પિંક.
પિંક, આખું ઘર પિંક. આ વિશાખાને જો એક એની વિશ છે કે એને આખો રૂમ, પોતાનો રૂમ પિંક બનાવવો છે, તો ક્યારેક આપણે એવું કરશું. અને પછી તારે વેકેશન કરવા ક્યાં જવાનું છે?
રાણીબાન ઘરે,
પછી કરશન દાદાને.
કરશન દાદાની ઘરે, રાણીબાની ઘરે, પછી
પછી ન કરે.
પછી નથી ખબર કા? તો જો વિશાખા આવું બધું કરે છે અને હવે જો હું રોટલો બનાવી નાખું ને રામનું ટિફિન ભરી દઉં. તો ચાલો પછી મળ્યા.
જો હું આમાં ચડું છું. કરું.
જો વિશાખા હે ને ત્યાં ચડે છે ઓલા સ્લાઇડિંગ ઉપર, પણ સ્લાઇડિંગ ઊંધી રાખી છે, આમ રખાય ને તો લસરાય દીકરા, વાંધો ભટકાઈશ.
સારું સારું.
પછી તારું રિઝલ્ટ કેદી છે? જો હમણાં 2-3 દિવસ પછી વિશાખાનું રિઝલ્ટ.
જે જે કરવું હોય ને એ કાઢવાનું બસ.
હા, ઓકે, એવું છે. એક એક લાઈન કરી છે, પછી આમાં જેનાથી રમવું હોય એ બારે લઈને રમવાનું, એવું કહે છે વિશાખા, એમ ને? બરોબર. ચાલો, જો અહીંયા વિશાખા હે ને ચોકલેટ બધી ભરે છે ડબ્બામાં, ઉડાડી છે એટલી અહીંયા ઉડાડી, એટલી અહીંયા ઉડાડી, હવે ભરે છે. અને અહીંયા આ બધું કઠોળ ફ્રીજમાંથી કાઢ્યું છે અને આજે બધી છે ને ફ્રીજ સાફ કરવાની છે. તો અહીંયા તો બધાયમાં ભરાઈ ગયું છે અને અહીંયા ફ્રીજના ખાના સાફ કરી લીધા છે, ધોઈને તડકે સૂકવી દીધા છે. અહીંયા થોડાક હજી પડ્યા છે. અને જો આ ફ્રીજ આપણી સરસ મજાની થઈ ગઈ તૈયાર કા? વિશાખાએ મને કરવા લાગી અને મેં આમ બે જો આ થઈને ફ્રીજ ચોખ્ખી કરી નાખી છે.
જો મસ્ત મસ્ત.
હવે આ બધી સામાન પાછા એમાં ભરવાના.
જો આમાં અંદર હોય છે.
હા, જો વિશાખા અંદર કરી ગઈ. ઓય માં, એ ફ્રીજમાં કરી ગઈ. હવે બંધ કરી દઉં?
હા.
એવું ન કરાય ગાંધી. તો આવું ચાલે છે.
પાછું કરીએ.
હવે જમશું રોટલાને કરી વળી એમ ન કરે.
ના, એક વાર ખોલો. એમ.
જો વિશાખા હે ને હવે મમ્મી દીકરી ઓલા વાસણ પાછા કર્યા અને વિશાખા હવે ચોકડી સાફ કરે છે. કે મમ્મા હું ચોકડી સાફ કરી નાખું, એની મને વાસણ કરવા લાગ્યા ને હવે ચોકડી સાફ કરે. તો જો હવે ચોકડી સાફ થઈ ગઈ અને હવે મમ્મી દીકરી જમવાની તૈયારી કરીએ.
ચાલો, કયો હવે.
હા, જો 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 કેવી ચોકડી સાફ કરે, એવું સરસ આવડે. આ તો બધુંય કામ કરવા લાગ્યું મને. હાલ હવે બસ દીકરા.
ક્યાંમાંથી અંદર છે?
તો જો વાગ્યા 4 અને હું વિશાખાને સુવડાવવા ગઈ તો હારે હારે હું પણ સૂઈ ગઈ. એવી નીંદર આવી ને તો હું સૂઈ ગઈ. તો જો હમણાં ઉઠી પછી પડદા લીધા, પડદા બધા ચડાવી દીધા. અને હવે ફ્રીજ, જો ફ્રીજ કેવું થઈ ગયું. જો ફ્રીજ મસ્ત પાછું ગોઠવાઈ ગયું, બધું મૂકી દીધું અને સાફે મસ્ત થઈ ગયું. અને હવે કોઠાર સાફ કરવો છે કિચનમાં, એટલે હવે એ ચાલુ કરીએ.